Kapadwanj મુસ્લિમ બિરાદરો દ્વારા આજરોજ ઇમામ હુસેનની યાદમાં મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કપડવંજ શહેરમાં 70 કે વધુ કલાત્મક tajiya બનાવવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જુલુસ નીકળ્યું હતું. જુલુસમાં શરબત અને ઠંડા પીણા ન્યાજ પણ રાખવામાં આવી હતી. ઇમામ હુસેનની યાદમાં tajiya બનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં મુસ્લિમ દેરાદરોએ જુલુસમાં જોડાયા હતા. ઠેર ઠેર રોજા ખોલવાનું પણ આયોજન કરાયું હતું. મુસ્લિમ બિરાદરોનો 1385મો આસુરાનો દિવસ મનાવાશે. પવિત્ર મોહરમ નિમિત્તે આજ શહેરમાંથી 70 સહિત જિલ્લાભરમાંથી અનેક આકર્ષક tajiya જુલુસો નીકળ્યા હતા. શહેર જિલ્લામાં કોમી એકતા અને ભાઈચારાના પણ દર્શન થયા. સાથોસાથ જુદી જુદી મસ્જિદોમાં ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ પવિત્ર મહોરમ નિમિત્તે કરબલાના મહાન શહીદ હજરત ઇમામ હુસૈન બે દી અને આપના વફાદાર સાથીદારોની શહાદત શહીદીની યાદમાં તાલુકા અને સમગ્ર જિલ્લામાંથી અનેક આકર્ષક tajiya જુલુસો નીકળ્યા. પવિત્ર મહોરમ નિમિત્તે રાબેતા મુજબ મોડી રાતથી વહેલી સવાર સુધી રૂટ ઉપર આખી રાત આકર્ષક tajiya જુલુસો ફર્યા હતા. tajiya જુલુસ દરમિયાન તાજિયાના રૂટ ઉપર ઠંડા પાણી, સરબત, દૂધ, કોલ્ડ્રિંક્સ અને જુદી જુદી નિયાઝનું વિતરણ પણ કરવામાં આવશે. જે રીતે મુસ્લિમ બિરાદરો tajiya જુલુસના દીદાર અર્થે નીકળે છે, તે જ રીતે હિન્દુ ભાઈઓ બહેનો સહિત તમામ જ્ઞાતિ સમાજના અનેક શ્રદ્ધાળુઓ તાજિયાના દીદાર અર્થે નીકળે છે અને સમગ્ર શહેર જિલ્લામાં કોમી એકતા અને ભાઈચારાના દર્શન થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇસ્લામી હિજરી સન 61ની 10મી મોહરમને જુમ્મા દિવસે કરબલાના મેદાનમાં હજરત ઇમામ હુસૈન રદિયલ્લાહતલાય અન્હો અને આપના વહાલા કુટુંબીજનો અને આપના વફાદાર સાથીદારો સાથે કરબલાના મેદાનમાં શહાદત શહીદી વહોરી છે. તે મુજબ કરબાલના શહીદોની યાદમાં tajiya જુલુસ તેમજ વાઇજ મિઝલ્સ નિફલ રોજા, નમાઝ સહિતની ઇબાદતો કરી ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પવિત્ર મહોરમનો તહેવાર સમગ્ર કપડવંજ શહેર જિલ્લામાં સુલેહ શાંતિ સાથે અને કોમી એકતા અને ભાઈચારાના માહોલમાં આ તહેવાર સંપન્ન થાય તે માટે શહેર અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, સુલેહ શાંતિ અને ભાઈચારા સાથે મોહરમનો પર્વ ઉજવાય તે માટે પોલીસ, હોમગાર્ડ સહિતના સમાજના આગેવાન કાર્યકરો ભારે જહેમત ઉઠાવી હતી.
મિર્ઝા મહેબૂબ બેગ હૈદર બેગ.
આજે કેટલા tajiya બનાવવામાં આવ્યા?
કપડવંજ શહેરમાં 70થી વધુ તાજિયાનો જુલુસ નીકળે છે. કસબામાંથી નીકળીને લગભગ મોહમ્મદ અલી ચોક, કડિયાવાડ અને મોહર નદી સુધી જાય છે અમારો. ને પોલીસ સાહેબ, કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશન સાહેબનો બી આભાર ને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.